સંખેડા તાલુકાના ઝરવણ ગામે પીવાના પાણીની સમસ્યા ઘેરી બની. ગ્રામજનોએ સમસ્યા હલ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી સંખેડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સંખેડા તાલુકાના ઝરવણ ગામે પીવાના પાણીની સમસ્યા છે. પીવાના પાણીની આ સમસ્યા હલ થાય તે માટે ગ્રામજનો આજે સંખેડા તાલુકા પંચાયત કચેરી ખાતે આવ્યા હતા અને પાણીની સમસ્યા અંગે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામના વોટરવર્ક્સની જે લાઇન છે તેમાં માત્ર આઠ કલાક વીજળી આવે છે, જેથી આ પાણીની સમસ્યા સર્જાયેલી રહે છે. જેથી ચોવીસ કલાકની લાઇન કરવામાં આવે અથવા તો નવીન બોર બનાવવામાં આવે તેવી રજૂઆત ગ્રામજનો દ્વારા કરાઈ હતી. આ અંગે સ્થાનિક આગેવાનોએ શું કહ્યું, આપણે સાંભળીએ.
અમે સરસિંડા ગ્રામ પંચાયત ઝરવાન ગામેથી આવેલા છે. અમારે મેન પ્રોબ્લેમ પાણીનો છે. ચોવીસ કલાકવાળી લાઇટનું પાણી અહીંયા લેવાનું છે એટલે અમે આવેલા છે. હમણાં આઠ કલાકની જે ખેડૂતોને લાઇટ આપેલી છે એમાંથી પાણી આપે છે. એટલે ટીડીઓ સાહેબને અમે એવી રજૂઆત કરી છે કે અમને નવો બોર કરાવી આલો કે જેમાંથી ચોવીસ કલાકવાળું પાણી મળે. એટલે ટીડીઓ સાહેબે રજૂઆત આગળ કરી છે એમજીવીસીએલમાં અને એક વીક પછી ટીડીઓ સાહેબ બોર મુકાવા અમારા ગામમાં આવવાના છે.
કેટલા વખતથી પાણીની સમસ્યા છે?
આ સર, અમારા લાઈફ ટાઈમ થઈ ગયું. મારા ફાધર, એમના ફાધર, પેઢીઓની પેઢીઓ જતી રહી, પણ આ પાણીનો પ્રોબ્લેમ છે જ અમારે.
અને જે આઠ કલાક ખેતીની લાઇટ મળે છે એના લીધે શું સમસ્યા સર્જાય છે પાણી?
એના લીધે સમસ્યા સર એવું થાય છે કે એ જે બોર કરેલો છે ખુલ્લી જગ્યામાં છે, બે બે દિવસે કંઈક ને કંઈક વાયર તૂટી ગયા હોય છે, એમજીવીસીએલવાળાના પ્રોબ્લેમ લીધે લાઇટ ના હોય, એના લીધે પાણી નથી આવતું. એટલે ગામમાં એક કે બે જ કલાક પાણી આવે છે અમારે, અને એ બી અઠવાડિયામાં પૂરું નહીં થતું, અઠવાડિયામાં બે કે ત્રણ જ દિવસ આવે, બીજા દિવસ લાઇટ નહીં હોતી.
એમાં પૂરું ના થાય. સરસિંડા જ જૂથ ગ્રામ પંચાયત, આપણે નલ સે જલની યોજના ખરી ને, એ ઝરવણ ચોકડી પર છોડેલી છે. એ ચોકડીનું પાણી જે આપણે નલ સે જલની યોજના ખરી ચોકડી પર જ છોડેલી છે, ગામની અંદર લાઈન આપેલી નથી, એટલે એનું પાણી અમને મળતું નથી. અને આઠ કલાકની લાઇટ ઉપર અમારે પાણી ચાલે છે. એની સમસ્યા અમારે કાયમ માટેની જ છે, આજે વર્ષોથી ચાલુ જ રહેશે. એટલે અમારે જે આઠ કલાકનું કનેક્શન આવેલું ને એમાંથી કોઈ આમ વેસલના કારણસર બંધ થતી હોય લાઇટ, એટલે અમારે આઠ કલાકનું પાણી ગામમાં પૂરું થતું જ નથી. એટલે અમારે નદી પરથી પાણી લાવવું પડે. એટલે બૈરા મહિલા ખરા ને એ જાય એ નદીમાં બબે ત્રણ ત્રણ બેડા મૂકીને એ રસ્તામાં આવીને પડે, એવું બધું પોઝિશન બધી બહુ લાંબી લાંબી થાય છે. એટલા માટે અમે આ રજૂઆત કરવા આવ્યા છે કે પાણી અમને ચોવીસ કલાકના કનેક્શન માટે ગમે તે રીતે ચોવીસ કલાકનું કનેક્શન અમને હલ કરીને આપે સરકારમાં.